દોસ્તો, આપણા હાથની અંદર એક એવો પોઈન્ટ આવેલો છે કે જે આપણી આંખોના નંબરને સો સો ટકા દૂર કરી શકે. મેં આપણા મેં મારા હાથની અંદર ઘણા બધા પોઈન્ટ નોટ્સ કર્યા છે. હું તમને એક પોઈન્ટ બતાવું છું આંખ માટેનો કે જે સો સો ટકા આંખના નંબરને ધીરે ધીરે ઓછા કરશે. હા, એક દિવસમાં કે એક મહિનામાં કશું નથી થવાનું. એક મહિનો દિવસ સતત કરશો તો પંદર વીસ ટકા, દસ પંદર ટકા તમને ફાયદો મળશે. બે મહિના, ત્રણ મહિના, પાંચ મહિના, એ રીતના ધીરે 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 તમને તકલીફથી છુટકારો મળશે. આના પહેલા એક વસ્તુનું ધ્યાન તમારે ખાસ રાખવાનું છે. એ સૌથી પહેલી વસ્તુ છે કે લીલા શાકભાજી તમારે સિઝનલ, એટલે આ મોસમ જે પણ ચાલી રહ્યું હોય, જાણે કે દાખલા તરીકે શિયાળો ચાલતો હોય તો શિયાળામાં જે જે ફ્રૂટ વધારે મળે છે તમામ ફ્રૂટ તમારે ખાવાના છે. આ સિવાય શાકભાજીમાં ગાજર, પાલક, ટામેટા અને બીટ અને એમાં કોથમીર, જે લીલા ધાણા આવે છે તે, આ તમામ વસ્તુને મિક્સ કરી, બરાબર છે, એનો રસ કાઢી રસ બનાવો, જ્યુસ બનાવો અને બપોરે જમવાના અડધો પોણો કલાક પહેલા એ રસ તમે પી લો. આનાથી પણ આંખના નંબર દૂર થશે, કારણ કે એમાં વિટામિન એ અને વિટામિન સી રહેલું છે. આ સિવાય ઘણા એવા વિટામિન્સ છે કે જે આંખ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. હવે એ પોઈન્ટ બતાવું છું. આપણા હાથની બંને હાથમાંથી, બંને હાથ વડે તમે આ પોઈન્ટ દબાવી શકો અને બંને હાથ અલગ અલગ આંખને રિપ્રેઝન્ટ કરે છે, બરાબર છે. તો આપણો પહેલી આંગળી અને બીજી આંગળી, આ મોટી આંગળી મધ્યમાં અને પહેલી તર્જની, આ બંને આંગળીની વચ્ચે અહીંયા મેં માર્ક કરેલો છે આ પોઈન્ટ, એટલે એની આજુબાજુના કોઈ પણ પોઈન્ટ. આ જે બીજા પોઈન્ટ દેખાય છે એમાં તમે ધ્યાન ન આપો, એ આ કાન માટે, હૃદય માટે અને ડાયાબિટીસ માટે છે. આ પ્રકારના વિડીયો આમાં આવતા રહેશે, એટલે એ વિડીયોને રેગ્યુલર જોવાનું રાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ પોઈન્ટને તમારે આ રીતના ધીરે ધીરે બે થી ત્રણ મિનિટ માટે એક સમયે અને બે ત્રણ મિનિટ માટે બપોરે, સાંજે, એ રીતના ત્રણેય ટાઈમ તમારે કરવાનું છે. બે બે મિનિટ, ત્રણ ત્રણ મિનિટ દબાવી શકો. જો અહીંયા તમને તીવ્ર દુખાવો થતો હોય તો એનો મતલબ છે તમારી આંખમાં નંબર ડેફિનેટલી છે અને વધારે નંબર હશે તો દુખાવો વધારે હશે. કોઈને નંબર ન હોય અને તેમ છતાં પણ દુખતું હોય તો એ નોર્મલ સ્નાયુનો કે કોઈ અન્ય કારણથી દુખાવો હોઈ શકે. એકાદ બે ટકા લોકોને એવું થાય, એટલે એવું બિલકુલ ન સમજવું કે અહીંયા દુખાવો છે તો તમને હોય જ શકે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હોય જ નંબર, પણ અમુક કેસમાં કોઈ તમને તાવ હોય કે શરીરમાં દુખાવો હોય તો પણ અહીંયા પેન થઈ શકે, બરાબર છે. બીજા હાથની પણ આંગળીમાં તમે આ રીતના એ પોઈન્ટને દબાવી શકો છો. તો બંને હાથના આ પોઈન્ટને તમે દિવસ દરમિયાન બે બે મિનિટ માટે બંને હાથમાં ત્રણ ટાઈમ માટે દબાવશો તો મહિના, પાંચ મહિના, દસ મહિનાની અંદર આંખના નંબર ધીરે ધીરે ઓછા થઈ જશે. લીલા શાકભાજીઓ ખાસ ખાવો. ખુલ્લા પગે તમે ઘાસ હોય, સવાર સવારમાં સાત આઠ વાગ્યાના સમય છે, છ સાત વાગ્યાનો સમય, ઘાસમાં જ્યારે ભેજ લાગેલો હોય અથવા એ પ્રકારનો હોય તો એ ઘાસમાં ચાલવાથી, લીલા ઘાસમાં ચાલવાથી પણ ધીરે ધીરે આંખના નંબર દૂર થાય છે. આ એક ગજબની પદ્ધતિ છે. પગના તળિયામાં જે પણ વસ્તુ તમે થોડી વાર માટે દબાવી રાખો કે મૂકી રાખો તો એ સીધે સીધું જ આખા શરીરને જે પણ ભાગને અસર કરવાની હોય એ ભાગને અસર કરે છે. જેમ કે આંકડાનું પાન તમે પગના તળિયામાં બાંધી રાખશો તો તમારા જીભમાં થોડી જ વારમાં કડવાટ મહેસૂસ થશે, અહેસાસ થશે. એટલે એનો મતલબ એવો છે કે આપણા જે પગના તળિયું છે ત્યાં પણ એવા પોઈન્ટ આવેલા છે કે જે સીધે જ સીધા આપણા શરીરના અમુક અંગો તરફ જે તે વસ્તુને લઈને જતા હોય છે. બરાબર છે? તો એ કામ પણ તમારે કરવાનું છે. આ વિડીયો લાઈક કરજો, બધાને શેર કરો અને પેજ, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ Gujarati ajab gajabને ફોલો કરો.